તો વાત કરીએ આમોદની, તો ભરુચ જિલ્લાના આમોદમાં જે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું, ત્યારે જાહેર રસ્તા ઉપર ઠેર ઠેર ગંદકીના દ્રશ્યો જોવા મળ્યા, જ્યાં ગંદકીના સામ્રાજ્યથી આમોદની જનતા પરેશાન થઈ ગઈ. ત્યારે કચરાના ઢગલાથી સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડ્યા કે જ્યાં પાલિકાના સત્તાધીશો સામે અનેક સવાલો ઊભા થયા.
આમોદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન માટેના પ્રોગ્રામો રાખવામાં આવેલા હતા. જે વિસ્તારની અંદર અને જે સ્થળે સફાઈની જરૂર ના હતી ત્યાં આગળ આ લોકો ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવા માટે અધિકારી, પદાધિકારીઓ ભેગા થઈને એક નાટક કરેલું. ખરેખર જે વિસ્તારની અંદર સફાઈની જરૂર છે ત્યાં સફાઈ કર્મચારીઓને મોકલવામાં નથી આવતા. આમોદ નગરની અંદર ઠેરે ઠેર ઘણી બધી જગ્યાઓ પર પહેલાં કચરાપેટીઓ મૂકવામાં આવેલી હતી, પણ એને મનસ્વીપણું વાપરીને એને ભંગારના ભાવે વેચી નાખવામાં આવેલી છે અને ઘરે ઘરે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટે ટેમ્પો મોકલવાનું નક્કી કરવામાં આવેલું, પરંતુ હાલ એ પણ ટેમ્પા કોઈ પણ જગ્યા પર સફાઈના કચરો લેવા માટે જતા નથી અને આમને ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવામાં જ રસ છે. આ.